નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજ શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મારો પ્રેમ. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું એટલો પ્રેમ કરું છું તુજને કે કહી નથી શકતો. હું એટલો પ્રેમ કરું છું તુજને કે કહી ન શકતો. હું એટલું જાણું છું કે તારા વિના હું નથી રહી શકતો. હું એટલું જાણું છું કે તારા વિના હું નથી રહી શકતો. તારી વાટ જોવાનું હું કદી પણ છોડી નથી શકતો. તારી વાટ જોવાનું હું કદી પણ છોડી નથી શકતો. તે આદત બની ગઈ છે મારી, હું ભૂલી નથી શકતો. તે આદત બની ગઈ છે મારી, હું ભૂલી નથી શકતો. તારી સુંદર સુરતને જોયા વિના નથી રહી શકતો. તારી સુંદર સુરતને જોયા વિના નથી રહી શકતો. હાલ મારા શું થાય છે તે હું તને કહી નહીં શકતો. હાલ મારા શું થાય છે તે હું તને કહી નથી શકતો. તારું નિખરતું યૌવન જોઈને હું રહી નથી શકતો. તારું નિખરતું યૌવન જોઈને હું રહી નથી શકતો. સપનામાં તુજને જોઈને હું શાંત નહીં રહી શકતો. સપનામાં તુજને જોઈને હું શાંત નથી રહી શકતો. ન તડપાવ, ન તરસાવ મુજને હું સહી નથી શકતો. ન તડપાવ, ન તરસાવ મુજને હું સહી નથી શકતો. તારી છબી હૃદયમાં છે "મુરલી", હું ભૂસી નથી શકતો. તારી છબી હૃદયમાં છે "મુરલી", હું ભૂસી નથી શકતો. તારી છબી હૃદયમાં છે "મુરલી", હું ભૂસી નથી શકતો. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે આવી એક હું બીજી કાવ્યરચના આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે કહી દો. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. કહી દો આ વહેતા સમીરને કે તે બહુ સુસવાટા ન કર્યા કરે. કહી દો આ વહેતા સમીરને કે તે બહુ સુસવાટા ન કર્યા કરે.
હું મારા પગેથી નહીં પણ ઉમંગથી જીવનની ઉડાન ભરું છું. હું મારા પગેથી નહીં પણ ઉમંગથી જીવનની ઉડાન ભરું છું. કહી દો આ પ્રપંચી માનવીઓને કે તેઓ શતરંજની ચાલ ન ચાલ્યા કરે. કહી દો આ પ્રપંચી માનવીઓને કે શતરંજની ચાલ ન ચાલ્યા કરે. હું પ્રપંચથી નહીં પણ માનવ સેવાથી જીવન ઉજાળું છું. હું પ્રપંચથી નહીં પણ માનવ સેવાથી જીવન ઉજાળું છું. કહી દો આ નફરત કરનારાઓને કે તેઓ નફરતની આગ ન ફેલાવ્યા કરે. કહી દો આ નફરત કરનારાઓને કે તેઓ નફરતની આગ ન ફેલાવ્યા કરે. હું નફરતથી નહીં પણ પ્રેમથી સૌને જીવનમાં જીતું છું. હું નફરતથી નહીં પણ પ્રેમથી સૌને જીવનમાં જીતું છું. કહી દો આ ઝઘડાખોર દુનિયાને કે તેઓ વાતાવરણ અશાંત ન બનાવ્યા કરે. કહી દો આ ઝઘડાખોર દુનિયાને કે તેઓ વાતાવરણ અશાંત ન બનાવ્યા કરે. હું ઝઘડાથી નહીં પણ મુરલીની ધૂનથી શાંતિ ફેલાવું છું. હું ઝઘડાથી નહીં પણ મુરલીની ધૂનથી શાંતિ ફેલાવું છું. હું ઝઘડાથી નહીં પણ મુરલીની ધૂનથી શાંતિ ફેલાવું છું. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી. બંને કાવ્યરચનાના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઇક આપો અને આપના મિત્ર મંડળ ગ્રુપમાં તેને શેર કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્ક્રિપ્ટ દરમિયાન બેકગ્રાઉન્ડ સંગીત વાગે છે, તે સંગીત મારું જ કીબોર્ડ ઉપર વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ આફ્ટરનૂન, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.